નવસારી લોકસભા બેઠક માટે સી.આર.પાટીલ આજે પોતાનું ફોર્મ ભરવાના છે. ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી તેઓ કલેક્ટર કચેરી જશે. વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવશે. વિધાનસભાના ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો સાથે તેઓ ફોર્મ ભરવા પહોંચશે. શૈલેષ ત્રિવેદી જોડાયા છે, વિગતો પ્રાપ્ત કરીશું. શૈલેષ, સી.આર.પાટીલ વિજય મુહૂર્તમાં આજે ફોર્મ ભરવા માટે પહોંચવાના છે, શું માહોલ છે અત્યારે ત્યાં?
નવસારી ખાતે હમણાં થોડી જ વારમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી.આર.પાટીલ ઉમેદવારી નોંધાવવા માટે અહીંયા પહોંચવાના છે. અહીંયા તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. આપણે વાત કરીશું, જનકભાઈ આપણી સાથે. જનકભાઈ, કેવી તૈયારી?
આદરણીય સી.આર.પાટીલ સાહેબ હમણાં થોડી વારમાં પહોંચે છે અને જે વિજય મુહૂર્ત કહેવાય આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિ પ્રમાણે જે 12:39નો સમય, એ સમયે ફોર્મ ભરવાનો એમનો આગ્રહ હતો. ગઈકાલે ખૂબ ભવ્ય રેલી સાથે ગયા હતા, પરંતુ સમય ન સચવાયો. આજે સાહેબ આવે છે અને આજે આચારસંહિતાની ચૂંટણી પંચની મર્યાદામાં રહી અને જે લોકો અંદર જશે એ જે નિયમ પ્રમાણે અંદર જશું, બાકી અમે બધા બહાર કલેક્ટર કચેરીને બહાર સાથે ત્યાં સુધી અમે સાથે જશું. એ રીતનું આજનું આયોજન છે.
ચોક્કસ હું નવસારી જિલ્લા પ્રમુખ જે છે, શહેર જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ, એમની સાથે વાત કરીશું. કેવી ભુરાભાઈ તૈયારી આજની અને હવે પછીની ચૂંટણી?
આજે અમારા સાંસદ શ્રી સી.આર.પાટીલ સાહેબ ચોથી વાર ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે અમારા પાર્ટીના સાથે વિધાનસભાના ધારાસભ્યશ્રી, લોકસભાના અને સાથે સાથે અમારા પાર્ટીના પ્રદેશના સંગઠનના હોદ્દેદારો અને નવસારી જિલ્લાની અને સુરત લોકસભામાં આવતી સાથે સાત વિધાનસભાના અનેક કાર્યકર્તાઓ આજે ફોર્મ ભરવા માટે પાટીલ સાહેબની સાથે જઈ રહ્યા છે. પાટીલ સાહેબ ફોર્મ ભરવાની જે ચૂંટણી પંચની જે પ્રક્રિયા છે એ મુજબ પૂર્ણ કરશે. બાકીના કાર્યકર્તાઓ બહાર ઉભા રહેશે. અને ગઈકાલે જે નવસારી લોકસભામાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ એક વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યા, હજારોની સંખ્યામાં સમગ્ર નવસારી લોકસભામાં આવતી સાથે સાત વિધાનસભાના કાર્યકર્તાઓ અને પ્રજા સ્વયંભૂ રીતે જોડાઈ હતી અને પાટીલ સાહેબનું ખૂબ સારી રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસારી શહેરમાં પણ સજી ધજીને પહેલી વાર આટલું શણગારીને લોકો સજી ધજીને પાટીલ સાહેબનું સ્વાગત કરી આવનારી ચૂંટણીમાં ફરીવાર સમગ્ર દેશમાં સૌથી વધારે મતોથી જીતાડવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા આગેવાનો અને નવસારી લોકસભામાંથી તમામે તમામ 7 વિધાનસભાના કાર્યકર્તાઓ કમર કસી લીધી છે અને અમને વિશ્વાસ પણ છે આવનારા સમયમાં નવસારી લોકસભાની ચૂંટણીના અમારા તમામ જનતા પાર્ટીને સહકાર આપીને પાટીલ સાહેબને સૌથી વધારે મતોથી વિજય બનાવશે.
ફરીથી માહોલ બતાવીશ અને સાથે સાથે આ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અહીંયા નવસારી પહોંચ્યા છે, એમની સાથે વાત કરીશું, તેઓ શું કહે છે. મુકેશભાઈ, કેવી તૈયારી, શું કહો?
સમગ્ર ભારત દેશ નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે થનગની રહ્યો છે. મતદાનના દિવસમાં તમામ મતદારો મતદાન કરવા માટે ખૂબ ઉત્સાહથી રાહ જોઈ રહ્યા છે. આજે આપણે જોયું છે કે નવસારી લોકસભાની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં રેલી પણ નીકળી હતી અને આજે અમારા પ્રદેશ અધ્યક્ષ મુહૂર્ત ટાઈમમાં ફોર્મ ભરવા માટે પણ જઈ રહ્યા છે.
ચોક્કસ મહિલાઓ અત્યારે પરંપરાગત રીતે પાટીલ સાહેબનું સ્વાગત કરવાની છે, એમની સાથે પણ વાત કરીશું. પાટીલ સાહેબને, જે સી.આર. પાટીલને શ્રીફળ આપી કંકુ સાથે એમની સાથે પણ વાત કરી. કેવી તૈયારી, કેવો ઉમંગ?
જી, અબ કી બાર 400 પાર.
લોકસભા બેઠક માટે સી.આર.પાટીલ આજે પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી તેઓ કલેક્ટર કચેરી પહોંચશે.
કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આજે અહીંયા મધ્યસ્થ કાર્યાલય પર જ્યારે સાહેબ ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે અહીંયા સૌ અમે બહેનો, અમારી નાની દીકરી હમણાં જોયું કે એ પણ વિજય તિલક કરીને સાહેબને ભારતમાં પ્રથમ ક્રમાંકે કે એમનો જ રેકોર્ડ તોડીને નવો રેકોર્ડ સ્થાપિત કરવા માટે અમે સૌ બધા સાહેબને શુભેચ્છા આપવા માટે અહીંયા તૈયાર છે. સાહેબ વિજયી ભવે અને નવસારી નામ ફરીથી ભારતમાં પ્રથમ ક્રમાંકે ઝળકે એવી જ અમારે સૌ કાર્યકર્તાઓની શુભેચ્છા છે.
શું કહેશો, કેટલો ઉમંગ ઉત્સાહ છે સાહેબનું સ્વાગત?
બધી બહેનોને ખૂબ ઉમંગ અને ઉત્સાહ છે. અમે તો એક જ વાત કરીએ છીએ કે we are for CR. સાહેબને કીધું છે કે સાહેબ, તમે અહીંયા નહીં આવશો તો ચાલશે, અમે બધા તમારી માટે વોટ માંગવા જશું. એટલે અમે ખૂબ ઉમંગથી આજે સાહેબ ફોર્મ ભરશે ત્યારે બધી બહેનો અને બધા ભાઈઓ સાથે જ છે અમારે.
ચોક્કસ બીજા મહિલાઓ પણ આવ્યા છે, એમની સાથે વાત કરવાનો આપણે પ્રયાસ કરીશું. કેવો ઉમંગ ઉત્સાહ?
ખૂબ જ ઉમંગ છે, ઉત્સાહ તો તમે જોવો જ છો બધી બહેનોનો. અને આ વખતે પાટીલ સાહેબે અમારા પર વિશ્વાસ મૂક્યો છે એટલે અમને તો વધારે જ ઉત્સાહ છે. અને આ વખતે 400 પાર કરવાનું છે અને તે બી સૌથી વધારે લીડથી. અને જે અમારા પાટીલ સાહેબનો રેકોર્ડ છે એ રેકોર્ડ એમના લીડથી જ અમે એમ તોડશું અને એમને આ વખતે 7ના બદલે અમે 15 લાખ વોટ અપાવશું, એ અમારી જિજ્ઞાસા છે, આશા છે અને અમારો ઉમંગ પણ છે. અને અત્યારથી જ અમે તો વિજય ઉત્સવ મનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
અત્યારથી જ વિજય ઉત્સવની તૈયારી?
હા, અત્યારથી જ વિજય ઉત્સવની તૈયારી થઈ રહી છે. અને આ તમે અત્યારે જો આ માહોલ જો, ગઈકાલનો માહોલ જોયો તો આજની આ જે માહોલ જોઈને તો એવું જ લાગી રહ્યું છે કે વન સાઈડ ગેમ થઈ ગઈ છે ને પાટીલ સાહેબને એમનો જ રેકોર્ડ તોડીને અમે એમને આગળ બીજો રેકોર્ડ નવો સ્થાપિત કરશે એવી અમારી શુભકામના છે.
શું કહેશો?
આજે બહેનોમાં ખૂબ જ ઉત્સાહ છે. જ્યારે પાટીલ સાહેબ અહીં ફોર્મ ભરવા આવવાના છે તો બધી જ બહેનો જોડાવાના છે સાહેબ સાથે અને બહેનોમાં ખૂબ જ ઉત્સાહભેર છે. અને ઇલેક્શનના દિવસે પણ અમારી મોરચાની બહેનો ખૂબ જ મહેનત કરી રહી છે. ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે 7 તારીખે તો બહેનો ડોર ટુ ડોર પ્રચાર બી ચાલુ કરી દીધો છે. બધા બહેનો વોટર્સને મુલાકાત કરવા લાગી ગયા છે બહેનો અને આજે પણ ખૂબ જ ઉત્સાહ છે કે સાહેબ સાથે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે બધા બહેનો.
હું ફરીથી આ મધ્યસ્થ કાર્યાલયનો માહોલ બતાવવાનો પ્રયાસ કરું છું. એક જબરજસ્ત માહોલ અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે અને થોડી જ વારમાં અહીંયા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ કે જેઓ આવી પહોંચ્યા છે અહીંયા, તેઓ હું લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું કે સી.આર. પાટીલ અત્યારે સુરતથી અહીંયા નવસારી આવી પહોંચ્યા છે અને તેઓનું અત્યારે અહીંયા પરંપરાગત રીતે સ્વાગત થશે. થોડી જ વારમાં તેઓ અહીંયા તેમનું સ્વાગત કરાયા બાદ તેમને અત્યારે નવસારી ભાજપના આગેવાનો તેમને આવકારી રહ્યા છે અને હાલમાં અત્યારે સી.આર. પાટીલ અહીંયા નવસારી પહોંચ્યા છે અને તેમનું આવકાર કાર્યકરો આવકારી રહ્યા છે અને તેની સાથે સાથે અહીંયા તેમને કુમકુમ તિલક કરી અને આવકારશે અને તેમનું સ્વાગત કરશે. સૌથી મહત્વનું છે કે અત્યારે રોડ શો યોજાયો હતો, ત્યારબાદ આજે વિજય મુહૂર્તમાં વિજય મુહૂર્ત સચવાય તે રીતે સી.આર. પાટીલ અત્યારે અહીંયા નવસારી કાર્યાલય પહોંચ્યા છે અને અહીંયા તેમનું પરંપરાગત રીતે એમનું સ્વાગત થઈ રહ્યું છે. મહિલાઓ અને તેમને કુમકુમ તિલક કરીને આવકાર્યા છે અને શ્રીફળ આપી તેમનું સ્વાગત કરવામાં આવશે. અત્યારે નાની બાલિકા દ્વારા તેમનું પરંપરાગત રીતે સ્વાગત થઈ રહ્યું છે અને સૌથી મહત્વનું છે કે ગઈકાલના રોડ શો અને ભવ્ય એક શક્તિ પ્રદર્શન બાદ આજે ગણતરીના ચુનંદા કાર્યકરોને સાથે રાખીને તેઓ ઉમેદવારી પત્રક નોંધાવવાના છે. અત્યારે તેઓ મધ્યસ્થ કાર્યાલય પહોંચ્યા છે. મધ્યસ્થ કાર્યાલયમાં નવસારી અને સુરત ભાજપના જે આગેવાનો છે એ તમામનું સાથે તેઓ એક મિટિંગ કરશે ને એ મિટિંગ બાદ તેઓ તુરંત જ અહીંયાથી ઉમેદવારી નોંધાવવા માટે કલેક્ટર કચેરીએ પહોંચશે. આ જે માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે એ માહોલ કલેક્ટર કચેરીએ નહીં હોય, એનું કારણ છે કે ત્યાં ચૂંટણી પંચે જે આદેશ આપ્યો છે એ મુજબ એની મર્યાદામાં જ અત્યારે અહીંયા કાર્યકરો ત્યાં પહોંચશે. 4 થી 5 આગેવાનો ત્યાં પહોંચશે. હાલ ભાજપના સાંસદ ઉમેદવાર સી.આર. પાટીલ તમામ આગેવાનો અને કાર્યકરોને મળી રહ્યા છે. સૌ કોઈ તેમને અહીંયા શુભેચ્છા પાઠવી રહ્યા છે. એ સીધા લાઈવ દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. સી.આર. પાટીલની સાથે અત્યારે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ જોડાયા છે. ભાજપના તમામ આગેવાનો પણ જોડાયા છે. શહેર જિલ્લા ભાજપના જે આગેવાનો છે એ પણ જોડાયા છે. મંત્રી મુકેશભાઈ પટેલ અત્યારે એમની સાથે આગેવાનો, કાર્યકરો અત્યારે સી.આર. પાટીલની સાથે જોડાયા છે અને તેઓ અત્યારે થોડી જ વારમાં અહીંયા એક આગેવાનો સાથે એક ઔપચારિક મિટિંગ કરી અને ત્યારબાદ તેઓ જે અહીંયાથી જિલ્લા કલેક્ટર કચેરીએ જવા નીકળવાના છે. સી.આર. પાટીલની સાથે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ જોડાયા છે, મંત્રી મુકેશભાઈ પટેલ જોડાયા છે. નવસારી શહેર જિલ્લા બધા જ કાર્યકરો પણ અત્યારે જોડાયા છે અને સૌ ગઈકાલના રોડ શો અને બાદ આજે આ તમામ આગેવાનો જોડાયા છે. સુરતથી ખાસ mayor Daksheshbhai Mavani, standing committee chairman Rajan Patel સહિત આગેવાનો આવ્યા છે. પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણા પણ આજના આ અહીંયા જોડાયા છે અને કલેક્ટર કચેરી અત્યારે અહીંયાની ઔપચારિક એક મુલાકાત બાદ હવે તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જવા રવાના થનાર છે. જે સીધા લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
એક બાજુ.
સી.આર. પાટીલ અત્યારે ઉમેદવારી નોંધાવવા પહોંચે તે પહેલા જ મધ્યસ્થ કાર્યાલય પર અત્યારે નવસારી ભાજપના આગેવાનો તેમને શુભેચ્છા આપી રહ્યા છે. હાલ મધ્યસ્થ કાર્યાલય ખાતેથી સી.આર. પાટીલ ઉમેદવારી નોંધાવવા માટે એમને.